આ વરરાજો પરણવા આવ્યો હતો કે દારૂની વેચીને રમઝટ બોલાવવા? ત્યારે આ વરરાજાએ વરઘોડા ઉપર બેસીને દારૂની રમઝટ એવી તો બોલાવી કે સ્થાનિક તંત્રને પણ નીચું જોવું પડ્યું. ત્યારે શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોય તેવું હવે જરા પણ લાગી રહ્યું નથી, કારણ કે અરવલ્લીના ભિલોડામાં ખુલ્લેઆમ દારૂ વેચાયો હતો. ત્યારે જિલ્લા પોલીસ એલસીબીએ પણ શરમમાં માથું નીચું ઢાળવા જેવો સમય આવી ગયો હતો. વરરાજાએ ઘોડા ઉપર બેસીને જ દારૂનું બોક્સ હાથમાં લઈને પરિવારજનોને તથા મિત્રોને એવી રીતે દારૂ વેચ્યો કે જાણે ગુજરાતમાં તો દારૂ પર પ્રતિબંધ જ ન હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે તમે જોઈ શકો છો આ દ્રશ્યો પણ કે વરરાજો કઈ રીતે દારૂની વેચણી કરી રહ્યો છે. તો આ હતા અરવલ્લીના ભિલોડાના વરઘોડાના વરરાજાએ વેચેલા દારૂના દ્રશ્યો. સવાલો અનેક ઊભા થાય છે કે અરવલ્લી જિલ્લામાં છાશવારે દારૂ પકડાય છે, એ પછી ગેરકાયદેસર કે કાયદેસર રીતે. ત્યારે આ જ્યારે દારૂની વેચણી કરી રહ્યા હતા તો શું પોલીસને ધ્યાને નહીં આવ્યું હોય? પોલીસ કહી રહી છે કે દારૂ પર પ્રતિબંધ છે તો ખુલ્લેઆમ દારૂનું બોક્સ કઈ રીતે આવ્યું? જ્યારે વરઘોડા પર બેઠેલા વરરાજાને દારૂનું બોક્સ આપેલા બે શખ્સો ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા હોય છે. આ દારૂનો મામલો સમગ્ર રીતે પૂરો થઈ જાય છે ત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થાય છે, પછી પોલીસને ખબર પડે છે. તો શું ત્યાં સુધી પોલીસ ઊંઘતી હોય છે? આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી નવી સ્ટોરી અને અહેવાલો લઈને અમે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.